પંચોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની દેશ ઉત્સાહભેર ઉજવણી કરી રહ્યું છે, ત્યારે ભરૂચમાં આવેલી બુસા સોસાયટીમાં પણ આ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી એ ઉત્સાહભેર કરવામાં આવી હતી. એક સૂત્રોચ્ચાર સાથેની રેલી સોસાયટીના મુખ્ય માર્ગ ઉપર ફરીને ભારત માતાનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ ભારત માતાની આરતી પણ સોસાયટીના રહીશો દ્વારા ઉતારવામાં આવી હતી. આ ભારત માતા પૂજનના કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નગર કાર્યવાહી રાકેશભાઈ ગોસ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને રાકેશભાઈ ગોસ્વામીએ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ભારત માતાના પૂજનનું મહત્ત્વ પણ સમજાવ્યું હતું. સોસાયટીના રહીશોએ આ કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને દેશભક્તિનું વાતાવરણ આ ઉત્સવમાં જોવા મળ્યું હતું. આમ તો વિવિધ ધાર્મિક ઉત્સવો, ગણપતિ, નવરાત્રિ જેવા પર્વ એ સોસાયટીઓમાં ઉજવવામાં આવતા હોય છે અને તેમાં સોસાયટીના રહીશો એ ઉત્સાહભેર ભાગ લેતા હોય છે, પરંતુ ભારત માતા પૂજન જેવા કાર્યક્રમનું સોસાયટીના રહીશો દ્વારા કરવામાં આવેલું આયોજન એ અલગ પ્રકારનું આયોજન જોવા મળ્યું હતું અને જેના કારણે આ નવા ઉત્સવમાં પણ સોસાયટીના રહીશોને જોડવા અને આ ઉત્સવને સફળ બનાવવો તેમજ શોભાયાત્રામાં તિરંગા ધ્વજ સાથે આબાલ વૃદ્ધ સૌનું જોડાવું એ સમાજની દેશભક્તિપૂર્ણ વાતાવરણ નિર્મિતિનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ જોવા મળ્યું હતું. સોસાયટીના તમામ રહીશોએ આ રાષ્ટ્રીય પર્વની ખૂબ ધામધૂમપૂર્વક ઉજવણી આજ રોજ કરી હતી.
પરંતુ આપણે એક વસ્તુ જોઈ, અત્યારે ભારત માતા પૂજન આપણે કરવાના છે. ભારત માતાની છબી છે, ભારત માતાનો વિષય આપણે સમાજ સુધી લઈ જવા માંગીએ છીએ. આપણે સૌ જાણીએ છીએ કે ગણપતિ ઉત્સવ હોય તો ગણપતિ ઉત્સવ માટે આપણે કહેવું ના પડે લોકોને કે ચાલો ચાલો તમે ઉજવજો, કારણ કે એ સામાજિક આપણો એક ઉત્સવ બની ગયો છે, તો બધા એને ઉજવતા હોય છે. તો એ જ રીતે ભારત માતા પણ આપણા છવ્વીસમી તારીખ આવી અને બધાને થાય કે ના ના, ગયા વર્ષે આપણું ભારત માતા પૂજન થયું હતું.
નિહાળો aalapnews.